તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મહત્વની બેઠક, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મહત્વની બેઠક. પોલીસ, SIT તપાસ એક જ દિશામાં થાય તેવું સંકલન, અધિકારીઓની જવાબદારી માટે લાઇન ઓફ એક્શન નક્કી. DGP વિકાસ સહાય બેઠકમાં હાજર છે. SITના વડા સુભાષ ત્રિવેદી પણ બેઠકમાં હાજર છે. અધિકારીઓના નિવેદન પહેલા આ મહત્વની બેઠક. તો ખાસ ગૃહ રાજ્યમંત્રી દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી રહી છે. ગઈકાલે પણ SITના તમામ સભ્યો સાથે હર્ષ સંઘવીએ બેઠક કરી હતી, પરંતુ આજે DGP વિકાસ સહાય પણ આ બેઠકમાં હાજર છે, કારણ કે હવે પોલીસ અને અધિકારીઓની જે તપાસ થઈ રહી છે તે એક જ લાઇનમાં થાય, કારણ કે SIT પણ તપાસ કરી રહી છે, આમાં ક્રાઇમ બ્રાન્ચ પણ છે, હવે એસીબી પણ છે, પોલીસ પણ છે અને તમામની જે તપાસ થઈ રહી છે તે એક જ લાઇનમાં થાય તે મહત્વનું છે, કારણ કે એક બાદ એક અધિકારીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. તો આ બેઠક હવે પૂર્ણ થઈ ચૂકી છે. આ બેઠકમાં DGP વિકાસ સહાય, SITના વડા સુભાષ ત્રિવેદી પણ જોડાયા હતા. એનું કારણ એ છે કે ક્રાઇમ બ્રાન્ચ, પોલીસ, એસીબી સાથે સાથે SITના સભ્યો તમામ જે છે એ પૂછપરછ કરી રહ્યા છે અને આ પૂછપરછ એક જ લાઇનમાં જાય, સંકલન સાથે કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે અને એટલા જ માટે આ ખૂબ જ મહત્વની બેઠક. આ ઘટનાને હવે 5 દિવસ થઈ ચૂક્યા છે અને ટીપીઓથી લઈને તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન મહાનગરપાલિકાના કમિશનરની પૂછપરછ કરવામાં આવી રહી છે.